ઈરાનમાં બંધક બનાવેલા માણસા તાલુકાના બાપુપુરા ગામના 4 લોકો ભારત પહોંચી ગયા છે. ચારેય પેસેન્જર દિલ્હી એરપોર્ટ પર ઉતરી ચૂક્યા છે. ત્યાંથી ગાંધીનગરના માણસા જશે. પેસેન્જર પરત આવી ગયા પછી ગાંધીનગર પોલીસ દ્વારા ચારેય જણાની સિલસિલાબંધ પૂછતાછ હાથ ધરવામાં આવશે. જો તેઓ પોલીસ ફરિયાદ કરવા માંગતા હશે તો ગુનો દાખલ કરવામાં આવશે. અગાઉ તેમની ઘર વાપસી અંગે બાપુપુરા ગામના સરપંચે માહિતી આપી હતી. વિદેશ જવાની ગેલસામાં ઉત્તર ગુજરાતના 4 લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. ગાંધીનગરના બાપુપુરા ગામના લોકો ઓસ્ટ્રેલિયા જવા માટે નીકળ્યા હતા. ઈરાનમાં અપહરણ થયું હતું. અપહરણકારોએ બાપુપુરા ગામમાં રહેતા પરિવારજનોને વિડીયો મોકલી 2 કરોડ રૂપિયાની ખંડણી માંગવામાં આવી હતી અને સાથે તેમને જે રીતે રાખવામાં આવ્યા હતા તેને લઈને પરિવારજનો ચિંતિત બન્યા હતા. પરિવારજનોને એક વિડીયો મોકલવામાં આવ્યો, જેમાં અફિયત લોકોને નગ્ન કરીને જમીન ઉપર ઊંધા સુવડાવવામાં આવ્યા હતા. કપડાથી મોઢું અને હાથ બાંધેલી હાલતમાં હતા. લોકોના શરીર ઉપર લાલ ચાંબાના નિશાન પણ જોવા મળી રહ્યા હતા. આ બાબતે ધારાસભ્યએ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને પત્ર લખી અને મદદ માંગી હતી.